જય સ્વયંભૂ. કહે છે કે કર્મ ત્રણ પ્રકારના હોય છે. પહેલું કર્મ છે સંચિત, બીજું કર્મ છે ક્રિયામણ અને ત્રીજું કર્મ છે પ્રારબ્ધ. તેમાં પ્રથમ અનેક જન્મોમાં કરેલા પુણ્ય પાપાદિ કર્મો સંસ્કાર રૂપ અજ્ઞાન સહિત સૂક્ષ્મ શરીરમાં પડ્યા રહ્યા છે, તે સંચિત કર્મ કહેવાય છે. આ વર્તમાન દેહથી નિત્ય નૈમિત્તિક આદિ કર્મો થતા રહે છે, તે ક્રિયામણ કર્મ છે. અને પૂર્વના અનેક જન્મોમાં કરેલા સંચિત કર્મોમાંથી પરિપક્વ બનેલા અને ફળ આપવા પ્રવૃત્ત થયેલા કર્મોને પ્રારબ્ધ કર્મ કહેવાય છે. આ વર્તમાન દેહ દેહ જે કર્મોમાંથી થયો છે અને આ જ દેહમાં જે કર્મોથી સુખ દુઃખ આદિનો ભોગ ભોગવાય છે તે પ્રારબ્ધ કર્મ કહેવાય છે. તેમાં સંચિત કર્મોનો અપરોક્ષ જ્ઞાનથી જ્ઞાનરૂપી અગ્નિથી નાશ થાય છે. જ્ઞાન દ્વારા સંચિત અને ક્રિયામણનો નાશ કમળના પત્રને જેમ જળમાં જળનો લેપ થતો નથી તેમ અપરોક્ષ જ્ઞાનવાળાને ક્રિયામણ કર્મનો લેપ થતો નથી. કારણ કે જ્ઞાની મનુષ્ય કપી કપિયક, વાસિક અને માનસિક કામોમાં હું કરું છું તેવું અભિમાન કરતો નથી. ક્રિયામણ કર્મનો પણ જ્ઞા જ્ઞાના અગ્નિથી નાશ થાય છે. શ્રુતિમાં પણ એમ જ કહ્યું છે કે જેમ ઈશિકા એટલે મુંજ નામનું પોલું ઘાસના રૂપે અગ્નિમાં નાખવામાં આવે તો એ તરત બળી જાય છે, તે જ પ્રકારે જ્ઞાનવાળા પુરુષના સંચિત અને ક્રિયામણ પુણ્ય પાપ મિશ્રિત તમામ કર્મો ભસ્મ બની જાય છે. હવે છે પ્રારબ્ધ કર્મ, એ તો શરીરના સાથે જ હોવાથી તેને ભોગવવું પડે છે. જ્યાં સુધી શરીર જીવે છે ત્યાં સુધી પ્રારબ્ધ કર્મના ફળ ફૂલ રૂપ સુખ દુઃખ સ્થૂળ દેહ દ્વારા સૂક્ષ્મ અંતઃકરણ ભોગવે છે.
તથા દેહના દ્રષ્ટા આત્મા સ્વયં અકર્તા તથા અભોક્તા પરબ્રહ્મ પરબ્રહ્મ સ્વરૂપનો અનુભવ કરીને જ્ઞાની પુરુષ જીવન મુક્ત બને છે. આ આખા વિષયને સ્પષ્ટ કરતા કહે છે કે સંચિત, ક્રિયામણ અને પ્રારબ્ધના આ ત્રણ પ્રકારના કર્મોમાંથી સંચિત અને ક્રિયામણ કર્મનો નાશ જ્ઞાનથી થાય છે. સુખ દુઃખના ભોગરૂપ પ્રારબ્ધ કર્મ બાકી રહી જાય છે, એ આ વર્તમાન દેહમાં ભોગવવા માટે છે. આ સ્થૂળ દેહ તે કર્મનું ભોગાયતન ભોગવવું સ્થાન છે. ઇન્દ્રિયો એ પ્રારબ્ધ કર્મના ફળરૂપ સુખ દુઃખને ભોગવવાની ભોગવવાના સાધનો છે તથા ચિદાધ્યાસ સંયુક્ત અંતઃકરણ એ પ્રારબ્ધ શુભાશુભ કર્મોને સુખ દુઃખના ભોગરૂપે ભોગવે છે. ભોગવ્યા વિના પ્રારબ્ધ કર્મ છૂટતું નથી એમ શાસ્ત્રોમાં સ્પષ્ટ કહ્યું છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભો.